દાહોદમાં સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત વડાપ્રધાન શ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં દાહોદ ખાતે લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો, જેમાં કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને લખપતિ દીદી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો. લખપતિ દીદી યોજના એટલે ગ્રામીણ અને શહેરી બહેનોને આર્થિક રીતે સદ્ધર કરવાનો મુખ્ય હેતુ આજીવિકા વિતરણ અને નાણાકીય તથા પસંદગીની જાહેર સેવાઓમાં પ્રવેશ મારફતે કુટુંબની આવક વધારવા તેમજ ગ્રામીણ ગરીબ વર્ગને સક્ષમ બનાવવાનો છે, જેમાં ગરીબ રેખા નીચે જીવતા પરિવારોના સભ્યોને સખી મંડળો સહાય તથા જૂથોમાં સંગઠિત કરી ગરીબીમાંથી બહાર લાવવાના પ્રયત્ન કરવામાં આવે છે. લખપતિ દીદી કાર્યક્રમમાં સ્વસહાય જૂથની બહેનોને સહાય અર્થે ચેક તેમજ પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા.
મારું નામ ભાભોર ઉષાબેન રમેશભાઈ છે. મારા મંડળનું નામ છે જય અંબે સખી મંડળ. મારા ગામનું નામ છે ભાટીવાડા અને અમે 2015થી અમારું મંડળ ચાલે છે. મંડળમાં જોડાયા પછી અમને હેન્ડમેડ એવું જે બનાવતા હતા, પણ અમે વેચાણ ક્યાં કરવું? પણ અમને પ્રધાનમંત્રી સાહેબથી અમને સરસ મેળા મળે છે અને અમે અહીંયા દાહોદ જિલ્લામાં બી અમારે નાના મોટા પ્રોગ્રામ થાય છે, ત્યાં બી અમને સ્ટોલ લગાવીએ છીએ, એમાં સારી એવી અમારી ઇન્કમ આવે છે અને અમે આજે લખપતિ દીદી બન્યા છીએ અને લખપતિ દીદીનું અમને આજે પ્રમાણપત્ર બી મળ્યું છે. તે બદલ અમે પ્રધાનમંત્રી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્કાર, મારું નામ ચંચલબેન હેતલકુમાર ઠાકુર છે. મારા મંડળનું નામ જો સખી મંડળ છે. મેં 2014માં અમારા સખી મંડળ ખોલ્યું છે. અમારા સખી મંડળમાં 10 બહેનો જોડાયેલી છે. 10 બહેનો અમે વાંસકામ और મોતી કામ કરીએ છીએ और મેં ઘર બેઠે અમે કામ કરીએ છીએ और 30 બહેનોને મેં ઘર બેઠે રોજગારી આપું છું और આરસીટી તરફ સે મેં 3000 બહેનોને ટ્રેનિંગ આપી ચૂકી છું और સભી બહેનો ઘર બેઠે સારી રીતના કામ કરે છે. और મેં આજે જે લખપતિ દીદીનો વોર્ડ મને મળ્યું છે, જે લખપતિ દીદીનો છે, તો મેં ચાહું છું કે જે મેં 30 બહેનોને ઘર બેઠે રોજગારી આપું છું, તો આપ બધાનો આશીર્વાદ હોય તો મેં 3000 બહેનોને રોજગારી આપવાનું કામ કરી શકું છું. મોતી કા और બામ્બુ में અમે મોતી કા લેમ્પ બનાવીએ છીએ, પેસ્ટન બનાવીએ છીએ, દરવાજા પર લગાવવાના હેંગિંગ બનાવીએ છીએ और મોતી કામ में સેટ, બંગડી, નવરાત્રી ટાઈમ. और અમે જેએલપીસી તરફ સે જે મેળા અમે કરીએ છીએ, અમે GUJARAT और GUJARAT બહાર જઈએ છીએ. હવે મને રાજ્ય એવોર્ડ મળેલો છે और મને એટલું બધું પ્રોત્સાહન મળેલું છે કે મેં કહી નહીં શકું. और મેં ચાહું છું અહીં જે જેટલી બહેનો બેઠી છે એ બધી મારી રીતના ઘર બેઠે રોજગારી કરી શકે और લખપતિ દીદી બની શકે. પ્રધાનમંત્રી શ્રીને આભાર છે કે જે મને આ પ્લેટફોર્મ જે સરસનું આપ્યું છે એ અમે વેચાણ કરી શકીએ ઓર એવી રીતના અમે બધી બહેનોને આગળ લાવીએ, એવું કંઈ કામ કરીએ, એવું આભાર માનું છું.
આજરોજ દાહોદ ખાતે જે લખપતિ દીદી કાર્યક્રમ કરવામાં આવ્યો તેમાં જે સખી મંડળો દ્વારા ચાલતા જે કંઈ નાના ગૃહ ઉદ્યોગો છે અને લખપતિ દીદી કઈ રીતે બની શકાય તે વિશેની સરકારશ્રીની યોજનાઓ માટે અને જે કંઈ કાર્યક્રમ કરવામાં આવ્યો તેમાં આ જે લખપતિ દીદી વિશેની ટોટલી માહિતી અને ટોટલી જાણકારી અને કઈ રીતે બની શકાય, શું કરી શકાય, જિલ્લા માટે કઈ રીતે વિકાસ કરી શકાય અને જિલ્લા માટે જિલ્લાનું આગવું સ્થાન કઈ રીતે આગળ ધરી શકાય તે માટેના કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહી અને લખપતિ દીદી કાર્યક્રમ સફળ બનાવ્યો અને સરકારશ્રીની યોજનાઓ વિશેની માહિતી અને યોજનાઓ વિશે ટોટલી જાણકારી આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવી.
Mahesh Verma, GTV news, Dahod.